Hello friends, welcome to my channel. આજે હું તમારા માટે લઈને આવી છું ખાસ કરીને બાળકો માટે સોમથી શનિની લંચ બોક્સની રેસિપી, તો તમે જરૂરથી જોજો. સોમવાર માટે આપણે બનાવીશું મગ ચીલા કે મગના પુડલા. તો એના માટે મેં આખી રાત પલાળેલા મગ લીધા છે. એક કપ મેં અહીં મગ લઈ અને એને રાત્રે પલાળી દીધા હતા. થોડું હુંફાળું હોય એ ટાઈપના પાણીમાં પલાળી દઈશું અને હવે આપણે એને એક ચાળણીમાં ગાળી લેવાના છે. ત્યારબાદ એક નંગ લીલું મરચું, એક ટુકડો આદુનો અને થોડા કોથમીરના પાન લેશું. અને મગ છે એ મેં થોડા અત્યારે વધારે જ લીધા હતા, મારે શાક કરવાનું છે એટલા માટે. પણ અત્યારે મગ ચીલા બનાવવા માટે આપણે એક કપ જેટલા મગ છે એ મિક્સર જારમાં લઈ અને એમાં એક મરચું અને આદુનો ટુકડો સાથે જ આપણે પીસી લેશું. બાળકોને તમે જ્યારે મગનું શાક આપશો તો એ નહીં ખાય, પણ આ રીતે તમે એને મગના ચીલા બનાવીને આપશો તો એ હોશે હોશે ખાશે. અને આમાં આપણે સાથે ચીઝ પણ એડ કરવાનું છે, એટલે ખૂબ હાઈ પ્રોટીનવાળી વાનગી છે એ બનશે. હવે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી અને એને પીસી લેશું અને થોડું આપણે એને દરદરા ટાઈપનું પીસવાનું છે, એકદમ સ્મૂથ પેસ્ટ નથી કરવાની. આ રીતે થોડું એવું દરદરું રહે એ રીતે પીસી લેવાનું. હવે આપણે એને એક વાસણમાં લઈ લેશું. હવે આપણે એમાં મસાલા કરી લેશું. અડધી ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે, અથવા તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો. એક ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરી દેવાનો છે. ચપટી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ એમાં આપણે અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર છે એ એડ કરવાનો છે અને એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. ત્યારબાદ આપણે એમાં સમારેલી કોથમીરના પાન છે એ એડ કરી દઈશું અને બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. ખૂબ જ ઓછી સામગ્રી સાથે આ વાનગી છે એ બને છે અને નાના મોટા સૌ માટે આ વાનગી છે ખૂબ જ હેલ્ધી એવી વાનગી બનીને રેડી થાય છે. તો આપણે તવો છે એ ગરમ કરી લીધો છે. થોડો જાડો હોય એ ટાઈપનું આપણે નોનસ્ટિક પેન કે સાદી લોઢી છે એ લઈ લેવાની અને એક ચમચા જેટલું બેટર લઈ અને એને સારી રીતે પાથરી દેવાનું. થોડું એવું આ મિશ્રણ છે એ જાડું જ પથરાશે, તો થોડા એવા જાડા છે એ ચીલા બનીને રેડી થશે. ત્યારબાદ આપણે એમાં થોડું તેલ છે એ એડ કરી દઈશું. એક ચમચી જેવું તેલ છે એ આપણે એડ કરી અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે એને શેકી લેવાનું છે. તો બેથી ત્રણ મિનિટ બાદ આપણે એને પલટાવી લઈશું. થોડી થોડી કિનારી છે એ છૂટી પડતી દેખાય એટલે આપણે ચીલા છે પલટાવી અને એને બંને સાઈડ સારી રીતે શેકી લેવાના. ચણાનો લોટ એડ કરવાથી ચીલા છે એ ફટાફટ પલટી જશે, નહીંતર ક્યારેક એવું થાય કે તમે એકલા મગના બનાવો તો લોઢીમાં છે એ ચોંટી જતા હોય છે. તો આપણા ચીલા છે એ બંને સાઈડ શેકાઈ ગયા છે અને રેડી છે. આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને આ રીતે આપણે બધા ચીલા છે એ રેડી કરી લેવાના છે. આટલા બેટરમાંથી પાંચથી છ ચીલા છે એ બનીને રેડી થાય છે. તો આ રીતે આપણે બધા ચીલા છે એ રેડી કરી લેશું. ત્યારબાદ જ્યારે ચીલા ઉતરે ત્યારે જ, ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એના ઉપર ચીઝ છે એ ખમણી લેવાનું છે. ચીઝ તમારા બાળકોને ભાવતું હોય એ પ્રમાણે આપણે ખમણી લેશું. એકથી દોઢ ક્યુબ જેટલું ચીઝ અત્યારે મેં ખમણી લીધું છે અને એને આ રીતે આપણે ફોલ્ડ કરી દઈશું, જેથી વચ્ચે ચીઝ છે એ સરસ થોડું મેલ્ટ થઈ જાય. સોમવાર માટે પ્રોટીનથી ભરપૂર એવો નાસ્તો છે એ રેડી છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેજો કે મારી આ વાનગી તમને કેવી લાગી. તો આપણે મંગળવાર માટેનો નાસ્તો છે એ રેડી કરી લઈશું. એના માટે બાળકોનું ફેવરિટ એવું ચીઝ બ્રેડ પીઝા બનાવવાના છે. એકદમ ઝડપથી બની જાય એવી આ વાનગી છે. એના માટે બ્રેડ સ્લાઇસ લેવાની છે, બટર લેવાનું છે, ચીઝ લેવાનું છે, થોડા કેપ્સિકમ અને ડુંગળીના પીસ લેવાના છે, ઓરેગાનો, મિક્સ હર્બ અને ચીલી ફ્લેક્સ લેવાના છે. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરશું. એના માટે સૌ પ્રથમ આપણે ચીઝ છે એને બ્રેડ ઉપર ખમણી લેવાનું છે. જો અહીં તમારે પીઝા સોસનો ઉપયોગ કરવો હોય તો બ્રેડ ઉપર સૌપ્રથમ પીઝા સોસ છે એ લગાવી દેવાનો, ત્યારબાદ ચીઝ ખમણી લેવાનું. પણ અત્યારે હું પીઝા સોસનો ઉપયોગ નથી કરતી, આ રીતે જ ડાયરેક્ટ ચીઝ ખમણી લેશું અને ત્યારબાદ એના ઉપર આપણે ટોપિંગ કરી લેશું. અને એકદમ સિમ્પલ એવી વાનગી છે અને ખૂબ ઝડપથી બની જાય છે. ચીઝ ખમણી લીધા બાદ આપણે એને સારી રીતે બ્રેડ ઉપર ફેલાવી દઈશું. બધી બ્રેડ છે કવર થઈ જાય એ રીતે આપણે એને ફેલાવી દેવાનું. ત્યારબાદ આપણે એમાં ડુંગળી અને કેપ્સિકમના જે પીસીસ કર્યા છે એ એડ કરી દેવાનું. આની ઉપર તમે તમારી પસંદના કોઈ પણ બીજા ટોપિંગ્સ પણ કરી શકો, જેમ કે બાફેલી મકાઈ છે, પનીર મેરિનેટ કરેલું અને તળીને પનીર પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે એમાં મિક્સ હર્બ છે એ થોડા છાંટી દઈશું, થોડો ઓરેગાનો છે એ છાંટી દેવાનો છે અને થોડા ચીલી ફ્લેક્સ એડ કરી દેવાના છે. ત્યારબાદ તમે તીખાસ પ્રમાણે ચીલી ફ્લેક્સ અને જો વધારે તીખું ભાવતું હોય તો થોડો તીખાનો પાવડર પણ એડ કરશો તો ખૂબ ટેસ્ટી એવા બનીને રેડી થાય છે. આ વાનગીમાં મેં અત્યારે પ્રોસેસ ચીઝનો ઉપયોગ કર્યો છે. મોઝરેલા ચીઝ પણ તમે નાખી શકો છો, પણ જ્યારે ગરમ ગરમ ખાવા હોય ત્યારે તમે એડ કરો તો એ સરસ લાગે. આપણે લંચ બોક્સમાં દેવું છે એટલે મોઝરેલા ચીઝ છે એ થોડું ચવળ થઈ જાય, એટલા માટે અહીં પ્રોસેસ ચીઝનો જ ઉપયોગ કરવાનો. હવે આપણે તવો છે એ ગરમ કરી લીધો છે અને ત્યારબાદ એમાં થોડું બટર લગાવી દઈશું.
અને સારી રીતે એને ફેલાવી દઈશું. ત્યારબાદ એકદમ લો ફ્લેમ ઉપર આપણે એને શેકવાની છે. આમાં શેકવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. જો તમે ઉતાવળ કરશો તો બ્રેડ છે એ નીચેથી બળી જશે અને ચીઝ છે એ મેલ્ટ નહીં થાય. ત્યારબાદ એને ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે આપણે થવા દઈશું. તમે જોઈ શકો છો ચીઝ છે એ મેલ્ટ થઈ ગયું છે અને નીચેનો બેઝ પણ એકદમ સરસ એવો કડક થઈ ગયો છે. તો આપણા ચીઝી પીઝા છે એ રેડી છે. આ રીતે બધા આપણે તૈયાર કરી લેશું. એક મેં ટોપિંગ્સવાળા કર્યા છે અને એક મેં એકલા ચીઝના કર્યા છે. આ રીતે તમારા બાળકોને જે રીતે ભાવતું હોય એ રીતે કરી શકો. તમે જોઈ શકો છો આપણો બેઝ છે એકદમ સરસ એવો ક્રિસ્પી બનીને રેડી થયો છે. અને તમે જ્યારે એને કાઢો તો આ રીતે થોડી જાડીવાળી પ્લેટમાં કાઢવાનું, જેથી નીચેથી વરાળ ન બને અને એની ક્રિસ્પીનેસ છે એવી ને એવી સરસ રહે છે. હવે એને આ રીતે ટ્રાયેંગલ શેપમાં કટ કરી લઈશું. એકદમ ઇઝી અને ખાસ કરીને બાળકોને આ વાનગી તો ખૂબ જ ભાવશે. તમે જ્યારે તમને એવું લાગે કે તમારે ફટાફટ કોઈ વાનગી બનાવીને બાળકોને લંચ બોક્સમાં આપવી છે, તો આ વાનગી છે ફટાફટ બની જાય છે અને બાળકોને ભાવશે પણ ખરા. અને અત્યારે હું આની સાથે કેચઅપ છે એ આપવાની છું. તો આ વાનગી પણ તમને કેવી લાગી એ પણ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેજો. અને જો તમે મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મંગળવાર માટેનો લંચ બોક્સ છે એ રેડી છે. હવે બુધવાર માટે આપણે બનાવી લઈશું રવા ઉત્તપમ. તો એના માટે અહીં બે કપ જેટલી સૂજી લેવાની છે, એક કપ જેટલું મીડિયમ ખાટું હોય એવું દહીં લેવાનું છે અને બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ એમાં જરૂરિયાત પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે. તો અહીં આપણે અત્યારે અડધો કપ જેટલું પાણી એડ કરી અને એને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. બે કપ સૂજીમાંથી પાંચથી છ વ્યક્તિઓ માટે ઉત્તપમ છે એ બનીને રેડી થશે. અત્યારે હું સાથે સાથે અમારા માટે પણ નાસ્તામાં બનાવી રહી છું. રવો છે એ પલળે ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ છે એ ચોપ કરી લઈશું. વેજીટેબલમાં મેં અત્યારે ડુંગળી, કેપ્સિકમ અને ટમેટાં લીધા છે. અત્યારે મેં મારી પાસે નાની સાઇઝની ડુંગળી હતી એટલે મેં ચાર નંગ ડુંગળી લીધી છે. જો તમે મોટી સાઇઝની ડુંગળી લો તો તમારે બે નંગ જેવી ડુંગળી લેવાની. અડધો નંગ કેપ્સિકમનો લીધો છે અને બે નંગ મોટા ટમેટાં લીધા છે. આ બધું સારી રીતે આપણે ચોપરમાં ચોપ કરી લઈશું, જેથી સવાર સવારમાં આપણો ટાઈમ છે એ બચી જાય. બધું વેજીટેબલ છે એને આપણે એકી સાથે એક જ ચોપરમાં ચોપ કરી લેશું તો ચાલશે. એને અલગ અલગ ચોપ કરવાની જરૂર નથી, જેથી આપણો ટાઈમ પણ બચી જશે. કેમ કે આપણે રવાના મિક્સરમાં તો એ બધું એડ કરવાનું જ છે. તો બધું સારી રીતે ચોપ થઈ જાય ત્યાં સુધીમાં આપણો રવો છે પણ પલળીને સરસ એવો ફૂલી ગયો છે. આપણું વેજીટેબલ પણ ચોપ થઈને રેડી થઈ ગયું છે અને રવો પણ પંદર મિનિટ પછી સરસ એવો ફૂલી ગયો છે. તમે જોઈ શકો છો. જેમ રવો ફૂલશે એમ ઉત્પમ છે એ સરસ એવા પોચા અને બહારથી થોડા ક્રિસ્પી એવા બનીને રેડી થશે. હવે આપણે એમાં વેજીટેબલનું મિક્સર છે એ એડ કરી દેવાનું છે. રવાના ઉત્પમ છે એ ખૂબ ઝડપથી બની જાય છે, એમાં આથો દેવાની કે બિલકુલ ઝંઝટ નથી હોતી. તો બ્રેકફાસ્ટ માટે આ પણ એક ઇઝી અને ક્વિક રેસીપી જ છે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો એને. હવે બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ જાય એટલે આપણે એમાં મસાલા કરી લેવાના છે. અહીં એક ચમચી જેટલું મીઠું લીધું છે મેં, અથવા તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. ત્યારબાદ એમાં આપણે મરી પાવડર એડ કરવાનો છે, એ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. અત્યારે મેં અડધી ચમચી જેટલો લીધો છે, પછી તમારે કેવું તીખું ખાવું છે એ રીતનો એડ કરવાનો. ત્યારબાદ ફરીથી આપણે હજી અડધો કપ જેટલું પાણી એડ કરશું, જેથી બેટર છે એ એકદમ થોડું ઢીલું થઈ જાય. જ્યારે આપણે એને તવા ઉપર સ્પ્રેડ કરી તો એ ઇઝીલી થઈ સ્પ્રેડ થઈ જાય, એ રીતનું આપણે બેટર રેડી કરવાનું. તો આપણું બેટર છે એ રેડી છે અને અહીં મેં અત્યારે નોનસ્ટિક તવો છે એ લીધો છે, જેથી રવાના ઉત્પમ છે એ ફટાફટ પલટી જશે. જો તમે સાદી લોઢી લેશો તો ક્યારેક ચીપકવાનો છે ડર રહેતો હોય, અને એવું લાગે તો તમારે એમાં એક ચમચી જેટલો ચણાનો લોટ છે એડ કરી દેવાનો. તો એક ચમચા જેટલું બેટર લઈ અને થોડું જાડું એવું બેટર છે એને આપણે સ્પ્રેડ કરી દેવાનું. ત્યારબાદ ઉપરથી આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે આને શેકી લેવાનું છે. રવાના ઉત્પમ બનાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે રવાને દસ મિનિટનો રેસ્ટ આપવો ખાસ જરૂરી છે. જો તમે એને તાત્કાલિક પલાળીને કરશો તો એ બિલકુલ સારા નહીં બને. તમે તરત જ પલાળીને એને બનાવશો તો બેટર છે એ એકદમ સ્પ્રેડ કરવા જશો ત્યારે છૂટું થઈ જશે અને એનું ઉત્પમ છે એ સરખું નહીં બને. તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને તમે જ્યારે એને સાદી લોઢી ઉપર બનાવો તો એમાં એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દેવાનો, જેથી ઇઝીલી એ પલટી જાય. તો આ રીતે આપણે બધા રવાના ઉત્પમ છે એ રેડી કરી લઈશું. તો એકદમ ઘરનો બનાવેલો એકદમ સરસ એવો રવાનો ઉત્પમ, આ પણ એક હેલ્ધી વાનગી બાળકો માટે તૈયાર છે. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો એને મેં અત્યારે ટમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તો બુધવાર માટેનો લંચ બોક્સ છે એ આપણો રેડી છે. હવે આપણે ગુરુવાર માટેનો લંચ બોક્સ છે એ રેડી કરી લેવાનો છે. તો એના માટે મેં અહીં અત્યારે ઢોકળા અને ઇન્સ્ટન્ટ બની જાય એવો તવા હાંડવો છે એ રેડી કર્યો છે. તો પહેલાં આપણે ઢોકળાનું બેટર બનાવી લઈશું. એના માટે અહીં બે કપ જેટલા મેં અત્યારે ખીચડિયા ચોખા લીધા છે. તમે કમોદ કે જે બોઇલ રાઈસ આવે છે એ પણ લઈ શકો. અડધી કપ જેટલી ચણાની દાળ લીધી છે, બે ટેબલ સ્પૂન જેટલી મગની દાળ લીધી છે અને એક ટેબલ સ્પૂન જેટલી અડદની દાળ લીધી છે. મગની દાળ અને અડદની દાળ તમારે જો ન નાખવી હોય તો તમે ખાલી ચણાની દાળ અને ચોખામાંથી પણ બનાવી શકો છો. તો આ બધી સામગ્રીને મિક્સ કરી અને ત્રણથી ચાર વાર આપણે સારા પાણીએ ધોઈ લેવાની છે. એમાંથી જ્યાં સુધી એનું જે વ્હાઈટ પાણી છે નીકળતું બંધ થઈ જાય ત્યાં સુધી આપણે દાળ ચોખાને ધોઈ લેવાના છે. તો આ રીતે ત્રણથી ચાર વાર ધોઈ લીધા બાદ એને છથી સાત કલાક માટે આપણે પલાળવા રાખી દઈશું. તો છથી સાત કલાક પછી તમે જોઈ શકો છો દાળ ચોખા છે એ એકદમ સરસ એવા પલળી ગયા છે. હવે આપણે એનું બેટર રેડી કરવાનું છે. તો એના માટે અહીં એક મિક્સર જારમાં થોડું થોડું બેટર આપણે લેતા જઈશું અને પાણી આપણે નિતારી લઈશું. તો એમાંથી થોડું પાણી અંદર રહે તો વાંધો નહીં, આપણે પીસતી વખતે જરૂરિયાત પ્રમાણે થોડું પાણી પણ એડ કરી દેવાનું. અત્યારે બિલકુલ જરૂર નથી, મેં દાળ ચોખામાં થોડું પાણી રાખેલું હતું એટલે પાણી નાખવાની બિલકુલ જરૂર નથી પડી. જો તમને એવું લાગે કે એકદમ કોરા થઈ ગયા છે તો તમારે થોડું એવું પાણી છે એ એડ કરી દેવાનું. તો આ રીતે આપણે બધા દાળ ચોખા છે એને સરસ સ્મૂધ એવું બેટર બનાવીને રેડી કરી લેવાનું. ત્યારબાદ બધા બેટરને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને એને આઠથી નવ કલાક માટે અથવા તો બહુ ઠંડી જેવું વાતાવરણ હોય તો એને દસથી અગિયાર કલાક માટે આથો આવવા માટે રાખી દેવાનું. તો અત્યારે મેં સવારે દાળ ચોખાને પલાળી રાત્રે એને પીસી લીધા અને રાત્રે આથો આવવા માટે રાખી દીધું. તો તમે સવારે જોઈ શકો છો આથો છે એકદમ સરસ એવો આવી ગયો છે. હવે આપણે આ બેટર છે એને થોડું અડધું અડધું બેટર અલગ કરી લઈશું. એક બેટરમાંથી આપણે ઢોકળા બનાવીશું અને એક બેટરમાંથી આપણે તવા હાંડવો બનાવવાનો છે. હાંડવો છે એ બનતા આમ થોડી વાર લાગતી હોય છે, પણ તમે જો આ રીતે હાંડવો બનાવશો તો એકદમ ઇઝીલી બની જશે. હવે ઢોકળા માટેનું બેટર છે એ રેડી કરવાનું છે. એમાં અડધી સ્પૂન જેટલું આપણે મીઠું એડ કરી દેવાનું છે, એક ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દેવાની છે, બે ટીસ્પૂન જેટલી આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. ત્યારબાદ એમાં અડધી ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરી અને બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડું હુંફાળું એવું તેલ એડ કરી દઈશું.
તેલ એડ કરવાથી ઢોકળા છે એ એકદમ સરસ પોચા બનશે. અત્યારે અહીં મેં એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દીધું છે. બહુ ગરમ તેલ છે એડ નહીં કરવાનું, નહીંતર મિક્સરમાં ગાંઠા પડી જતા હોય છે. એટલે હુંફાળું એવું ગરમ કરી અને એને એડ કરી દેવાનું. ત્યારબાદ આપણે ઢોકળિયાની જે પ્લેટ છે એને તેલથી ગ્રીસ કરી લઈશું અને અંદાજિત અડધા કપ જેટલું બેટર આપણે એમાં રેડી અને સારી રીતે એને સ્પ્રેડ કરી દેવાનું છે. ઉપરથી થોડું આપણે લાલ મરચું છે એ સ્પ્રિંકલ કરી લઈશું અને ત્યારબાદ ઢોકળિયું છે મેં એમાં પાણી મૂકી અને ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે ઢોકળાની પ્લેટ છે એ મૂકી અને એને દસ મિનિટ હાઈ ફ્લેમ ઉપર થવા દઈશું. ઢોકળા સ્ટીમ થાય ત્યાં સુધીમાં આપણે હાંડવા માટેનું બેટર રેડી કરી લેવાનું છે. તો એના માટે અહીં ખમણેલું ગાજર, ખમણેલી દૂધી, અડધો નંગ છે કેપ્સિકમ ઝીણું સમારી લીધું છે અને બે નંગ લીલા મરચાંને ઝીણા સમારી લીધા છે. તો એ પણ થઈ ગયું છે.
બે નંગ જેટલું લીલું મરચું છે એને પણ મેં ઝીણું સમારી લીધું છે.
તો ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લઈશું. તો એના માટે મેં અહીં અડધી ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી જેટલી રાઈ જીરું અને થોડા મીઠા લીમડાના પાન એડ કરી અને એમાં થોડી ચપટી હિંગ એડ કરી અને વઘાર છે એ જે આપણે અલગ કરેલું મિશ્રણ હતું ઢોકળાનું એમાં એડ કરી દેવાનો છે. હવે આ વઘાર એડ થઈ જાય એટલે એને સારી રીતે મિક્સ કરી દેવાનું અને ત્યારબાદ આપણે એમાં એક અડધી ચમચી જેટલી લસણ આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે અને ત્યારબાદ આપણે જે એમાં ખમણેલું ગાજર, કેપ્સિકમ અને દૂધી હતા એ એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અડધી ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. જ્યારે હાંડવો બનાવો તો એ હાંડવો થોડો આપણે થીક બનાવતા હોય છે. ગુજરાતી ઘરોમાં હાંડવો બનતો જ હોય છે, તો એ થોડો જાડો એવો બને છે. પણ આ રીતે તમે તવા ઉપર બનાવશો એ સરસ પતલો બને છે અને ખૂબ ઝડપથી બની જાય છે. તો તવો છે એને મેં ગરમ કરી લીધો છે. થોડો જાડો હોય એ રીતનો તવો લેવાનો અને સારી રીતે આપણે એમાં તેલ લગાવી દઈશું. ત્યારબાદ એક મોટા ચમચા જેટલું બેટર લઈ અને એને સ્પ્રેડ કરી દઈશું. આ હાંડવામાં આપણે વઘાર પણ કરી લીધો છે, એટલે ઉપરથી બિલકુલ વઘાર કરવાની પણ જરૂર નથી. થોડું જાડું એવું લેયર છે એ આપણે કરવાનું. ઉપરથી અડધી ચમચી જેટલું તેલ એડ કરી અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને શેકી લઈશું. તો તમે જોઈ શકો છો આપણો ઇન્સ્ટન્ટ હાંડવો પણ બનીને રેડી થઈ જાય છે. આપણે પહેલેથી જ બેટર રેડી કરી દીધું હોય અને ક્યારેક તમે ખમણ ખમણવાનું રાત્રે પણ ખમણી શકો. જો તમારે સવારમાં ટિફિનમાં ફટાફટ બનાવવું છે તો તમે રાત્રે ખમણી અને વેજીટેબલને ફ્રીજમાં રાખી દો તો પણ ફટાફટ આ વાનગી છે બનીને રેડી થઈ જતી હોય છે. તો આ રીતે આપણે બધા હાંડવાને તૈયાર કરી લઈશું. અહીં બે હાંડવા બનીને રેડી થઈ ગયા છે. ત્યાં સુધીમાં આપણા ઢોકળા પણ બનીને રેડી થઈ ગયા છે. તો એના આપણે પીસીસ કરી લઈશું.
હવે આપણે એને સારી રીતે પ્લેટમાંથી કાઢી લઈશું. સરસ એવા પોચા અને થોડા જાળીદાર ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. તો હવે ઢોકળા સાથે જ પીરસાતી એવી લસણની ચટણી આપણે બનાવી લઈશું. તો એના માટે અહીં મેં એક ચમચી જેટલી લસણની પેસ્ટ લીધી છે. આ લસણની ચટણી કેવી રીતે બનાવવી એનો વીડિયો પણ મેં યુટ્યુબ ઉપર અપલોડ કરેલો છે. અડધી ટીસ્પૂન જેટલું મીઠું લેવાનું છે, એક ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર લેવાનો છે અને બધી સામગ્રીને આપણે સારી રીતે થોડું પાણી નાખી અને મિક્સ કરી લેવાનું છે. આ ચટણી છે ખૂબ ફટાફટ બની જતી હોય છે, તમે તાત્કાલિક બનાવશો તો પણ જલ્દી બની જશે. હવે એક પેનમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે અને જે આપણે તૈયાર કરેલી પેસ્ટ હતી એ તેલ થોડું ગરમ થાય એટલે એડ કરી દઈશું. ત્યારબાદ એમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી દેવાનું છે. જે બાઉલમાં આપણે ચટણી બનાવી હતી એમાં જ આપણે પાણી લઈ અને એને સારી રીતે એડ કરી દઈશું. તો ફક્ત બે મિનિટ આપણે એને કૂક કરશું તો આપણી ચટણી છે એ બનીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણી ચટણી છે એ રેડી થઈ ગઈ છે અને ઢોકળા અને તવા હાંડવો પણ રેડી છે. આપણે બાળકોને લંચ બોક્સમાં આપવા છે એટલા માટે આપણે એના આ રીતે થોડા ટ્રાયેંગલ પીસ કરી લઈશું. આ વાનગી છે થોડો સમય માંગી લેતી હોય છે, થોડી અગાઉ પ્રિપરેશન કરેલી હોય તો ફટાફટ બની જતી હોય છે. તો આપણો ગુરુવાર માટેનો નાસ્તો છે રેડી છે. લસણની ચટણી સાથે એક ચમચી જેટલું સિંગ તેલ એડ કરીને દઈશ તો એ ઢોકળા સાથે ખૂબ ટેસ્ટી લાગતું હોય છે. તો ગુરુવારનો નાસ્તો આપણો રેડી છે. હવે આપણે શુક્રવાર માટે પણ સરસ એવા અપ્પમ બનાવીને રેડી કરી દઈશું. તો અત્યારે આપણે વેજીટેબલ રવા અપ્પમ બનાવીને રેડી કરશું. તો એના માટે અહીં દોઢ કપ જેટલું સૂજી લીધી છે. સૂજી લેવાથી અપ્પમ છે એ સરસ ફૂલી અને બનશે તો એકદમ દાણીદાર બનીને રેડી થશે. એક કપ જેટલી ખાટી, મીડિયમ ખાટી એવી છાશ લેવાની છે. છાશ અને રવાના મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ આપણે એને દસ મિનિટનો રેસ્ટ આપી દેવાનો છે. અત્યારે આપણે છાશ એડ કરી છે એટલે ફક્ત દસ મિનિટનો રેસ્ટ આપશું તો છે એ સરસ ફૂલાઈ જશે. તો ત્યાં સુધીમાં આપણે અડધું નંગ છે એ ગાજર અને અડધાથી અડધું નંગ કેપ્સિકમનું ઝીણું સમારી લેવાનું છે. જો તમારે ચોપરમાં ચોપ કરવું હોય તો એ પણ કરી શકો, પણ આમાં નાના નાના પીસીસ છે એ સારા લાગતા હોય છે, તો હું એના એકદમ નાના નાના એવા પીસીસ કરીને રેડી કરી લઈશ. જો તમે બાળકોને ગાજર મરચાંનો સંભારો કરીને આપશો તો એ બિલકુલ નહીં ખાય, પણ તમે આ રીતે વેજીટેબલને એડ કરીને એને ખવડાવી દેશો તો એ સરસ હોશે હોશે ખાઈ લેશે. અને આમાં તમે ડુંગળી પણ એડ કરી શકો છો. અત્યારે હું ડુંગળી એડ નથી કરતી. અને થોડી સમારેલી કોથમીરના પાન મેં લીધા છે. હવે રવો છે એ આપણો સરસ ફૂલીને રેડી થઈ ગયો છે. ફક્ત દસ મિનિટમાં છાશ એડ કરી છે એટલે રવો છે એ ફટાફટ ફૂલી જાય છે. જો દહીં એડ કર્યું હોય તો આપણે પંદર મિનિટ જેટલો રેસ્ટ આપવાનો. હવે બધું વેજીટેબલ છે એ આપણે અંદર એડ કરી દઈશું. ત્યારબાદ એમાં બે ટીસ્પૂન જેટલું મીઠું એડ કરવાનું છે, અડધી ચમચી જેટલો તીખા પાવડર એડ કરવાનો છે, અડધી ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ છે એ એડ કરી દઈશું. આ થોડું તીખું બનાવવું છે એટલા માટે મેં થોડા ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. જો તમારે નાના બાળકો, એકદમ નાના બાળકો માટે બનાવતા હોય તો ચીલી ફ્લેક્સ છે એ સ્કીપ કરી દેવા. અને ફરીથી આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી અને સારી રીતે બધી સામગ્રીને મિક્સ કરી દઈશું. ત્યારબાદ એમાં અડધી ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા છે એ એડ કરી દેવાનો છે અને બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી દેવાની છે. ત્યાં સુધીમાં મેં અપમ પ્લેટ પણ ગરમ કરવા મૂકી દીધી છે. તો આપણે એમાં થોડું થોડું તેલ છે એડ કરી દઈશું. ત્યારબાદ એમાં સફેદ તલ છે એ એડ કરી દેવાના છે અને ગેસની ફ્લેમ છે એકદમ લો રાખવાની છે. હવે થોડું થોડું બેટર આપણે અંદર એડ કરી દઈશું અને બેટર એડ થઈ ગયા બાદ આપણે એને ઢાંકણ ઢાંકી અને લો ટુ મીડિયમ ફ્લેમ એને કૂક કરવાના છે. આ અપમ છે એને તમે લો ફ્લેમ ઉપર કૂક કરશો તો એકદમ સરસ ક્રિસ્પી બનીને રેડી થશે. થોડીવાર માટે આપણે ફ્લેમ છે એ લો રાખીશું અને થોડીવાર એને મીડિયમ કરી કરશું એટલે આપણા અપમ છે એકદમ ક્રિસ્પી બનશે. હવે ઉપરથી થોડું એક ચમચી જેટલું તેલ એડ કરી લેવાનું અને ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો નીચેથી સરસ એવા ગોલ્ડન બ્રાઉન છે થઈ ગયા છે. હવે એને આપણે પલટાવી દઈ અને બીજી સાઈડ પણ એને થોડા ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા અપમ છે એ બનીને રેડી થઈ ગયા છે. તો પાંચથી સાત મિનિટ જેટલો ટાઈમ લાગે છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને ત્યારબાદ આ રીતે આપણે બધા અપમ છે એ રેડી કરી લઈશું. તો આ પણ એકદમ ઇઝી ક્વિક રેસીપી છે બાળકો માટે અને બાળકો જો જે બાળકો વેજીટેબલ નથી ખાતા એને આ રીતે તમે વેજીટેબલ ખવડાવી દેશો તો એને ભાવશે જ.
તમે જોઈ શકો છો, એકદમ બહારથી એનું પડ છે ક્રિસ્પી બન્યું છે અને અંદરથી સરસ પોચા એવા બનીને રેડી થયા છે અને કોથમીર મરચાંની ચટણી સાથે મેં એને સર્વ કર્યા છે. તો ફ્રાઈડે માટેનો આપણો લંચ બોક્સ છે એ રેડી થઈ ગયો છે. તો સેટરડે માટે આપણે બ્રેડની સ્ટફ ઇડલી બનાવીને રેડી કરી લઈશું. તો એના માટે આઠથી દસ નંગ કિનારી કાપેલી બ્રેડ સ્લાઇસ લીધી છે, નવ નંગ નાની સાઇઝના બાફેલા બટેટા લીધા છે, અડધું ઝીણું સમારેલું કેપ્સિકમ, એક ગાજર, એક નંગ ડુંગળી અને બે તીખા સેજ મીડિયમ તીખા લીલા મરચાં અને અડધું લીંબુ છે એ લેવાનું છે. તો આપણે એના માટે વઘાર કરવા માટે અડધી ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડું જીરું એડ કરી દઈશું. જીરું તતડે એટલે એમાં ચપટી હિંગ છે એ એડ કરી દેવાની છે. ત્યારબાદ એમાં આપણે ડુંગળી એડ કરી અને એને થોડીવાર સાંતળી લેવાની છે. ડુંગળીને થોડીવાર તેલમાં સાંતળી લઈ ત્યારબાદ આપણે એમાં બધા વેજીટેબલ છે એ એડ કરી દઈશું. બેથી ત્રણ મિનિટ ડુંગળી સાંતળી લીધી, ત્યારબાદ આપણે એમાં બધા વેજીટેબલ છે એ એડ કરી દઈશું અને થોડીવાર માટે એને આપણે સાંતળી લેવાના છે. એકદમ એને સાંતળવાના નથી જેથી એકદમ ચડી જાય, થોડો એનો ક્રંચ રહે એ રીતે આપણે એને સાંતળવાના છે. ત્રણથી ચાર મિનિટ આપણે સાંતળી લેશું, ત્યારબાદ એમાં મસાલા કરી લેવાના છે. તો અહીં બે ટીસ્પૂન જેટલું મીઠું લીધું છે. ત્યારબાદ એમાં એક ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દેવાની છે. બે ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનો છે અને બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર આપણે એડ કરવાનું છે. ચપટી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું જેથી ટેસ્ટ એનો સરસ આવે. બ્રેડ છે એમાં કોઈ પણ પ્રકારનો મસાલો નથી હોતો, એટલા માટે આપણે મસાલો છે થોડો ચડિયાતો કરીશું તો ખૂબ સરસ ટેસ્ટ આવશે. હવે એમાં અડધી ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી અને બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આપણો મસાલો છે એ બનીને રેડી થઈ ગયો છે. ત્યારબાદ એમાં અડધો લીંબુનો રસ છે એ એડ કરી દઈશું. ત્યારબાદ એમાં બાફેલા બટેટા છે એ એડ કરી અને એને મેશ કરી લેવાના છે અને સારી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. આ ઈડલી છે એ ખાવામાં ખૂબ જ સોફ્ટ બને છે. જો કોઈ મોટી ઉંમરના હોય અને જેને દાંત ન હોય એ લોકો પણ આ ઈડલી ખાશે ને તો ઇઝીલી એને એ લોકો ચાવી શકે એટલી સોફ્ટ ઈડલી બનીને રેડી થાય છે. બટેટા આપણા મેશ થઈ ગયા છે. હવે આપણે ચમચાની મદદથી બધો મસાલો છે એમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધો મસાલો છે એ મિક્સ થઈ ગયો છે. હવે એક ડીશમાં આપણે અડધો કપ જેટલું દૂધ લેવાનું છે.
અને અડધો કપ જેટલું આપણે પાણી એડ કરી અને બંનેને સારી રીતે મિક્સ કરવાનું છે. ત્યારબાદ એમાં આપણે અડધી ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર એડ કરવાનો છે અને થોડા એવા ચીલી ફ્લેક્સ એમાં એડ કરવાના છે. આ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે ન નાખવા હોય તો તમે એને સ્કીપ કરી શકો. હવે બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એક એક બ્રેડ સ્લાઇસ લઈ અને એને એમાં ડીપ કરવાની છે. આ રીતે બંને સાઈડ થોડી થોડી ડીપ કરી અને ફટાફટ એને કાઢી લેવાની અને આ રીતે થોડું એને નીચોવી લેવાની, જેથી એમાંથી એક્સ્ટ્રા જે દૂધ પાણીનો ભાગ હશે એ નીકળી જશે. ત્યારબાદ એમાં એક ચમચી જેટલું મિક્સર છે એ વચ્ચે લઈ અને બધી સાઈડથી આપણે એને કિનારીઓ છે એ આ રીતે વાળી દેવાની અને ગોળ ઈડલી જેવો એનો શેપ છે એ આપી દેવાનો. આ રીતે થોડું હળવા હાથે આપણે એને થોડું પ્રેસ કરતા જઈ અને રાઉન્ડ શેપ છે એ આપી દેવાનો છે. અને બ્રેડ છે થોડી પલળી જશે એટલે એકદમ પોચી થઈ ગઈ હશે, તો આ રીતે એને થોડું પેક કરતું જવાનું. તમને જ્યાં લાગે કે એના એજ છે એ ખુલ્લા છે તો એને આ રીતે દબાવી અને પ્રેસ કરતા જઈ અને ગોળ રાઉન્ડ શેપ છે રેડી કરી લેવાનો. તો ઈડલી છે એ આપણી રેડી છે. હવે તવો છે એ ગરમ થઈ ગયો છે, એમાં થોડું આપણે તેલ લગાવી દઈશું અને ત્યારબાદ ઈડલીને બંને સાઈડ આપણે શેકી લેવાની છે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાની છે. ઉપરથી થોડું આપણે તેલ એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે એને બીજી સાઈડ પલટાવી દેવાની. તો બંને સાઈડ એકદમ સરસ ક્રિસ્પી એવી ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણી ઈડલી છે એ બનીને રેડી થઈ ગઈ છે. આ ઈડલી તમે એકવાર બનાવશો તો બાળકો છે એ વારંવાર તમને બનાવવા માટે કહેશે, એટલી સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. તો ઈડલી છે એ બનીને રેડી છે અને આપણે પ્લેટમાં કાઢી લઈશું અને આ રીતે બધી ઈડલી આપણે તૈયાર કરી લેવાની. બ્રેડની ઈડલી બનાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બ્રેડ છે ખૂબ પલળી ન જાય અને એને પ્રેસ કરતી વખતે તૂટી ન જાય, એટલે હળવા હાથે એને પ્રેસ કરવાનું. અને આ ઈડલીને મેં કોથમીરની લીલી ચટણી સાથે સર્વ કરી છે. તો શનિવારનો લંચ બોક્સ પણ રેડી થઈ ગયો છે. સોમથી શનિવાર સુધીની આ હેલ્ધી લંચ બોક્સ રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તમને મારી વાનગીઓ ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.